મિત્રો, આ છોકરો ખટારાના બોયનેટ ઉપર ચડીને આદમીને એક પોસ્ટર બતાવે છે કે તારી પત્નીના પેટમાં મારું બચ્ચું છે. એટલે આ વોચીને એની ઘરવાળી જોડે બહાનું બનાવે છે કે મારો મિત્ર આવ્યો છે તો હું એને મળીને આવું છું. પછી આ છોકરો આના જોડે આવીને બોલે છે, ઓય હરામખોર, તું આ શું બકવાસ કરે છે અને મારી પત્નીના પેટમાં તારું છોકરું કેવી રીતે હોય અને તું કોણ છે? તો આ છોકરો બોલે છે, અરે હું સાચું બોલું છું, તારી પત્નીના પેટમાં મારું જ બચ્ચું છે અને અમે બંને જણા સાતમા ધોરણથી જ એકબીજાને પસંદ કરતા હતા, પણ આ તો એના મા બાપના કહેવા ઉપરથી તમારી સાથે લગ્ન કર્યા છે, નહીં તો એ મારી સાથે લગ્ન કરવાની હતી. એટલે મેં તમને પહેલેથી જ આ સચ્ચાઈ કહી દીધી, કેમ કે તમે પછી એની સાથે ઝઘડો બગડો ના કરો. તો આ છોકરો પાછો આવીને એની પત્નીને પૂછે છે, અરે એકતા, તું સાચે સાચું બોલ, તારા પેટમાં કોનું બચ્ચું છે? ત્યારે આ છોકરી એકવાર તો ના પાડે છે, પણ આ છોકરો બહુ ગુસ્સે થઈ જાય છે. પછી આ છોકરીએ જે સચ્ચાઈ કીધી એ તો જરૂરથી સાંભળજો, પણ એ જોતા પહેલા હે મહાકાલી માતા, જે આ વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરે એના કે કોઈ દિવસ દુઃખ ના આવવા દેતી. પછી આ બોલે છે, મારા પેટમાં મારા મિતુ આશિકનું છોકરું.